Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે કાચી keri no baflo અને એનું કોન્સન્ટ્રેટ પણ કેવી રીતે બનાવવું એ પણ શીખીશું, જેથી જ્યારે પણ તમને મન કરે ફક્ત એક જ મિનિટમાં તમે aampanna એટલે કે keri no baflo બનાવીને પી શકો છો. ગરમીઓ માટે aampanna ખૂબ જ ફાયદાકારક છે. એ આપણને લૂથી તો બચાવે જ છે, પેટની ગરમી, એસિડિટી દૂર કરી શરીરને પણ ઠંડક આપે છે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કુકર લેવાનું છે, એની અંદર આપણે બે નંગ કેસર કેરી ઉમેરી દઈશું. ઉપરથી થોડો નીચાવાળો ભાગ કાપીને આપણે કેરીને કુકરમાં એડ કરી દેવાની છે. ગ્રામમાં જુઓ તો બંને મળીને ત્રણસો ગ્રામ જેટલી કેરી છે, જેને બરાબર ધોઈને ઉમેરવાની છે. હવે એમાં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. દોઢસો એમએલ જેટલું આપણે એમાં પાણી ઉમેર્યું છે. સ્વાદ મુજબ એક ચમચી જેટલું એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. હવે આપણે આ કેરીને સરસ મિક્સ કરી લેવાની છે. તો કુકરનું હેન્ડલ પકડીને આ રીતે પાણીમાં મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ લગાવીને બેથી ત્રણ સીટી લગાવીને આપણે એને બાફી લઈશું. બેથી ત્રણ સીટી લગાવ્યા પછી કુકરની વરાળ એની જાતે જ મેં નીકળીને કુકરને ઠંડુ થવા દીધું છે અને તમે જોઈ શકો છો કેરી આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. એક કેરીની તો થોડી છાલ પણ ફાટીને અલગ થઈ ગઈ છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને અત્યારે એકદમ ગરમ છે તો એને ટોટલી ઠંડી કરી લઈશું. તો કેરી જ્યારે આપણી સરસ ઠંડી થઈ જાય એ પછી આપણે એને છોલ છોલીને અલગ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કેરીના છોતરા ઉપર પણ ઘણો પલ્પ લાગેલો છે, એને પણ આપણે અલગ કરી લઈશું. આ aampannaને keri no baflo પણ કહે છે, કારણ કે આપણે એમાં કેરીને બાફીને યુઝ કરીએ છીએ. અહીંયા મેં કેસર કેરી લીધી છે, જે થોડી સ્વાદમાં ખાટી હોય છે, કારણ કે aampanna મને થોડું ખાટા મીઠા ફ્લેવરમાં જ પસંદ છે. જો તમારે આની જગ્યાએ તોતાપુરી કેરી લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો, કારણ કે તોતાપુરી કેરી થોડી ઓછી ખાટી હોય છે તો એની અંદર ખાંડ પણ ઓછી લાગશે. ખાવામાં આ પીવામાં aampanna એટલું ટેસ્ટી છે અને એકદમ હેલ્ધી પણ છે. ખાસ કરીને ગરમીઓમાં એનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આપણે એને નાના નાના ટુકડામાં કાપી લેવાનું છે. ગોટલીની ઉપર જે લાગેલું હોય એને પણ આપણે ખબરીને કાઢી લેવાનું છે. તો હવે આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું, એની અંદર આપણે બાફીને ચોપ કરેલી આ કેરી એડ કરી દઈશું. હવે એની અંદર એક ઇંચનો આપણે આદુનો ટુકડો બારીક સમારીને એડ કરીશું. આદુથી આ પન્નામાં એકદમ સરસ ટેસ્ટ આવે છે, તો આદુ ચોક્કસ ઉમેરવું. એક નાની સાઇઝનું લીલું મરચું બારીક સમારીને એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, સ્કીપ કરવું હોય તો કરી શકાય છે. વન થર્ડ કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરીશું, બરાબર ધોઈને ઉમેરવાના છે. એક ચમચી શેકેલું આપણે એની અંદર જીરું ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે જીરું આપણે અહીંયા શેકીને જ લેવાનું છે.
એક ચમચી આપણે એમાં સંચળ એટલે કે બ્લેક સોલ્ટ ઉમેરીશું. એક કપ જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. જે કપથી આપણે શરૂઆતમાં પાણી માપ્યું હતું એ જ કપથી એક કપ જેટલી એટલે કે બસો ગ્રામ ખાંડ માપીને લીધી છે. હવે આપણે સરસ આ બધું પીસી લઈએ. તો અહીંયા બધું જ પાણી ઉમેર્યા વગર જ આપણે સરસ પીસી લેવાનું છે અને ફુદીનાના લીધે તમે એનો કલર પણ જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન આવ્યો છે. તો આપણું આ આમ પન્નાનું કોન્સન્ટ્રેટ રેડી છે. હવે આપણે કાચની એક જારમાં એને ભરી લઈશું. આપણે અત્યારે જે આ કોન્સન્ટ્રેટ રેડી કર્યું છે એનાથી આઠથી દસ ગ્લાસ aampanna ready થશે, પણ અત્યારે મારે એટલું બધું જરૂર નથી એટલે થોડુંક હું કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં એને સ્ટોર કરી દઈશ. ફ્રીજમાં તમે પૂરા પંદર દિવસ સુધી સ્ટોર કરીને એને રાખી શકો છો. જ્યારે પણ તમે ક્યાંક બહારથી ગરમીમાંથી આવો તો તરત જ બોટલ કાઢીને ફક્ત એક જ મિનિટમાં ટેસ્ટી aampanna બનાવીને પી શકાય છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું કોન્સન્ટ્રેટ રેડી છે. હવે આપણે આમાંથી aampanna કેવી રીતે બનાવવું એ પણ જોઈ લઈએ. તો એ માટે અહીંયા કાચના મેં ત્રણ ગ્લાસ લીધા છે, બધામાં બે બે ટુકડા આપણે બરફ ઉમેરી દઈએ, જેથી આપણું જે આ પન્ના છે એકદમ ટેસ્ટી ઠંડુ ઠંડુ બને. બધામાં આપણે થોડી થોડી ફ્રેશ ફુદીનાની પાંખડી એડ કરી દઈશું. હવે આપણે જે કોન્સન્ટ્રેટ બનાવ્યું હતું એ એક એક ટેબલ સ્પૂન જેટલું બધા જ ગ્લાસમાં એડ કરવાનું છે. ગ્લાસની સાઇઝ અહીંયા વધારે મોટી નથી એટલે એક ટેબલ સ્પૂન જ લઉં છું. જો ગ્લાસ તમારા મોટી સાઇઝના હોય તો બે બે ટેબલ સ્પૂન એક ગ્લાસમાં એડ કરવાનું છે. બધામાં અડધી અડધી ચમચી આપણે સંચળ ઉમેરી દઈએ. હવે આપણે ઠંડા પાણીથી આ બધા ગ્લાસને ભરી દેવાના છે. તો ત્રણેય ગ્લાસને અહીંયા ઠંડા પાણીથી મેં ભરી દીધું છે. હવે આપણે સરસ એને મિક્સ કરી લઈએ તો આપણું aampanna જે છે પીવા માટે રેડી થઈ જશે. આ aampanna પીવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકની જગ્યાએ બે ગ્લાસ આરામથી પી પી જશો. એકદમ રિફ્રેશિંગ ફિલિંગ આપે છે. પીતા જ પેટની ઠંડક, મગજની બધી જ ગરમી દૂર થઈ જશે, પેટની ગરમી પણ દૂર થઈ જશે. તો જો આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો ગરમીઓમાં એને ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.